મોરથલિયા પરિવાર,
છાપા પરિવાર, છાપા પરિવાર,
છેપા પરિવાર આયોજિત જે આપ સૌને એક ગંગાજીએ બધા યાત્રા કરીને આવ્યા પછી આપણને સૌને એક ધાર્મિક રીતે શેણ સંબંધીને બોલાયા. એમાં થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, ભીખાભાઈ, હરચંદભાઈ, આબાભાઈ, મગીલાલભાઈ, હેતુજી, આપણા જગદીશભાઈ, પીરાજી, બાપજી, આપ સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો સમગ્ર પરિવારનો આપણે સૌ આભાર માનીએ કે એમણે યાત્રા કરીને આવીને આપ સૌને અહીંયા આમંત્રણ આપ્યું. મને લાગે બે હજાર અઢારમાં મહાકાલી માતાજીની પ્રતિષ્ઠા થઈ એ ટાઈમે પણ અમે બધા આવ્યા હતા. અને આપણા એક ભાઈએ પણ કીધું કે બેન બપોરે આવ્યા હતા, એટલે કીધું આજ તો વહેલા આવ્યા હતા, બપોરે નથી આવ્યા. ધાર્મિક પ્રસંગો એ આપણી આસ્થા પ્રમાણે હોવા જોઈએ, એમાં ના નથી. પણ ધારો કે આજે આટલા બધા ભેગા થયા હોય ત્યારે કંઈક ને કંઈક સમાજે નક્કી કરવું પડે. નક્કી એટલા માટે કરવું પડે કે ધાર્મિક પ્રસંગો એ આપણી પ્રણાલિકા પ્રમાણે આપણે ઉજવીએ છીએ, પ્રતિષ્ઠા હોય, તહેવારો હોય, આ બધું. પણ એની હાથે હાથે શિક્ષણ અને જે વધારાના ખર્ચા છે ઓછા થાય એવા પ્રયત્નો પણ સમાજે કરવા પડે. અને દાંતે મર્યા સિવાય કોઈ હરખના સમાચાર લાવવાનું નથી. તમે જાતે તમારા પરિવાર માટે, સમાજ માટે, ગામ માટે એ જાતે કરશો તો જ એનું પરિણામ આવશે. બાકી તો પછી આપણે એમ કહીએ કે આ સમાજે આટલી પ્રગતિ કરી, આ સમાજે આટલી પ્રગતિ કરી, પણ એ સમાજને કેટલી મજૂરી કરે છે, એ સમાજ માટે કેટલું યોગદાન આપે છે, એના પ્રમાણમાં આપણે અડધો ટકો આપવાના નથી આપતા, એ આપણે આપણી છાતી માથે હાથ મૂકીને પૂછવું પડે. પછી આગેવાન હોય, મોટો ધારાસભ્ય હોય, એમપી હોય કે નાનામાં નાનો સમાજનો આગેવાન હોય, મારી આપ સૌને વિનંતી કે આપણે પાંચ છ વર્ષ પહેલા વાવ હોય, થરાદ હોય, અમે બધા ભાજપ ને કોંગ્રેસ બધા ભેગા મળી અને સમૂહ લગ્ન માટેના પ્રયત્નો કર્યા, તો આ વિસ્તારમાં સમૂહ લગ્ન થયા કે ના થયા? કારણ કે બધા ભેગા થઈને પ્રયત્ન કર્યો એટલે સમૂહ લગ્ન કર્યા. અને સમૂહ લગ્ન કર્યા એમાંથી બચત કરી, તો જે બચત કરી એ થરાદ મુકામે જગ્યા શિક્ષણ માટે, બોર્ડિંગ માટે લેવાની કે ના લેવાની? લેવાની. એ આપણે બધાએ આ લોકલે પ્રયત્નો કર્યા તો એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે ગમે એટલા સત્તા પરિવર્તન થાય, ભાજપ આવે, કોંગ્રેસ આવે, બીજા પક્ષો આવે, એ બધું એક પ્રક્રિયા છે. કોઈ દાડો જગ્યા ખાલી રહેવાની નથી. પણ આપણા સમાજ માટે કે આપણા પોતાના બાળકો માટે કે અહીંના વિસ્તાર માટે, ચાહે સમૂહ લગ્ન હોય, શિક્ષણ હોય, કુરિવાજો હોય, આ બધું જેટલું લોકલ આગેવાનો સર્વપક્ષીય ભેગા થઈને બીજા સમાજવાળા સમાજનું બંધારણ કરે, સમાજની શિક્ષણની સંસ્થા બનાવે, સમાજની ધર્મશાળા બનાવે, તો એમાં કોઈ ભાજપ કોંગ્રેસ હોતું નથી. તો હું આપ સૌને વિનંતી કરું છું કે તમારે ચૂંટણી હોય તો હરસનભાઈ ત્યાં હાથે હારી રાત આવું અહીંયા દાજો, બરોબર? આપણે બધાય તમે એને હેતુથી આપણે બધાય, પણ સમાજની વાત આવે ત્યારે સમાજના કામ માટે કરીને કોઈ આપણાને આગેવાન હોય કે જે હોય એ પોતપોતાના પ્રમાણે પોતાનું યોગદાન આપશે તો જ આપણે કંઈક નાના મોટું કરી કહેશું, બાકી ક્યારેય થવાનું નથી. અને બીજા સમાજો આપણાને મદદ કરવા માટે તૈયાર છે. આપણે સારું કામ કરતા હશું તો જે આર્થિક રીતે સધર સમાજો છે એમને પણ કહીશું કે ક્યાંક થોડા ઘણી યથાશક્તિ અમને મદદ કરવા માટેના પ્રયત્નો કરો તો એ આપણને યથાશક્તિ મદદ પણ કરશે. ત્યારે આપણે હું એમ માનું છું કે જેટલું પૈસાથી થાય એ પૈસાની વાત પૈસી રહી, પણ જેટલું મફતમાં થાય એટલું મફતવાળું તો પહેલું કરો. કે મફતવાળું શું કે આપણે સમાજ સમાજની ઈર્ષા બંધ કરવી હોય તો એમાં પૈસાની જરૂર નહીં પડે. નાના મોટા વ્યસન બંધ કરવા હોય તો એમાં પૈસાની જરૂર નહીં પડે. નાના મોટા કુરિવાજો, તોડફોડ અને એકાબીજાના પોલીસ સ્ટેશનના ઝઘડા આરું આ ના કરવા માટે જેટલા પ્રયત્નો કરશો તો એમાં કોઈ પૈસાની જરૂર પડતી નથી. અને પહેલું કે તમે હંપ રાખો તો બધું થાય છે. પેલો પરિવારથી કરીને, ગામમાંથી કરીને, હગાવાળાથી કરીને બધે જેટલો સમાજમાં અને બીજા સમાજો સાથે એક પ્રેમની ભાવના રાખશો તો એની અંદર સો ટકા પરિણામ આવશે. અને દુનિયાના ઘરામાં દો પણ શિક્ષણ સિવાયનો કોઈ પણ ઉધાર નથી, નથી ને નથી. બેન દીકરી હોય કે આપણા દીકરા હોય, હવે કોઈ એવું ગામ નથી કે પાંચ કિલોમીટરની અંદર એમાં ભણવાની વ્યવસ્થા ના હોય, પણ ભણાવવા માટેની જે આપણી એક એક પૂરેપૂરું ભણતર નથી ભણાવતા અને અધૂરું ભણતર ભણાવો છો એના હિસાબે નથી ભણતર ના રહેતા કે નથી ધંધા રોજગાર ના રહેતા. બાળકોને શિક્ષણ આપો તો પૂરેપૂરું આપો, કુરિવાજો છોડો, વતન છોડો, વટ છોડો, વ્યસન છોડો. અને ત્રણ ચાર બાબત છે એને મોટી ના થવા દેવી. હંમેશા ત્રણ બાબત એવી છે કે એ મોટી થઈ ગયા પછી આપણાથી અગમાય નહીં. એક દેવું, એક દુઃખ અને એક દુશ્મન. આ ત્રણને થાતા ડાબવાના.
આ ત્રણ મોટા થઈ ગયા પછી અજમાય નહીં. દેવું આપણા ઉપર વધારે થઈ ગયું તો એ આપણા ઉપર હાવી થઈ જાય. કોઈ પણ દર્દ હોય, આપણામાં શરીરમાં તકલીફ હોય અને એને આપણે સમયમાં ડૉક્ટરને ના બતાવો અને આગળ જતું રહે તો પછી આપણી કાબુમાં આવે નહીં. દુશ્મન પણ એવો એક કાન ગંભીણી વાળો નાનું મોટું હોય પણ જ્યારે દિન પ્રતિદિન મોટું થઈ જાય તો પછી એ આપણા ઉપર હાવી થઈ જાય. એટલે હર હંમેશા જેને ડાબવાનું છે એને ડાબો અને જેને આગળ લઈ જઈને એની પ્રગતિ કરવાની છે એ પ્રગતિ કરો. હર હંમેશા પહેલાં ભાઈનું સારું ઈચ્છો તો ભાઈ આપણું સારું ઈચ્છે. એમ કરતાં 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 કરીને એક ભાઈચારાની ભાવના વધશે. એટલે સમગ્ર પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જ્યાં શિક્ષણની જરૂર પડે કે જ્યાં પણ નાના મોટા કામોની જરૂર પડે તો હર હંમેશા તમારા વચ્ચે કાયમી રહીશું. આવનાર સમયની અંદર પણ જ્યાં શરૂઆત મેં આજે કરી છે કે સમાજનું શિક્ષણનું કામ હોય, લાઇબ્રેરીનું.